ગર્વથી Gujarati. રાતના લગભગ દસ વાગે કેતકી અને અભિનવના રૂમમાંથી તમાચાનો અવાજ આવ્યો. રેવીબેન પુસ્તક વાંચતા ઊભા થયા અને વિચાર્યું કે દરવાજો ખખડાવી પૂછી જોવું કે શું થયું, પરંતુ પછી એમ વિચારીને રહેવા દીધું કે પતિ પત્ની વચ્ચેનો અંગત મામલો છે, એમાં મારે વચ્ચે ન પડવું જોઈએ. જ્યારે સવારે ઉઠીને કેતકીનું મોઢું જોયું તો થોડો ખ્યાલ આવી ગયો કે બંને વચ્ચે કશું બરાબર નથી. કેતકીની આંખો લાલ અને સૂજી ગયેલી હતી, એના ગાલ પર પણ થોડો સોજો આવેલો હતો, જે પરથી ખબર પડી જાય કે અભિનવે કેતકી પર હાથ ઉઠાવ્યો છે. અભિનવના જોબનો સમય દસ વાગ્યાનો હતો, તો એ આઠ વાગે ઉઠીને શાંતિથી તૈયાર થતો હતો. નવ વાગતા એ તૈયાર થઈ ચૂક્યો હતો અને ડાઇનિંગ ટેબલ પર બેસીને નાસ્તાની રાહ જોઈ રહ્યો હતો. થોડી જ વારમાં કેતકી ચા અને ઉપમા બનાવી લાવી. અભિનવ માત્ર એક કોળીઓ ખાય છે ને તરત પ્લેટ ફેંકી દીધી. એ ખૂબ ગુસ્સામાં આવીને બોલ્યો કે આ શું છે, લગ્ન થયે આટલા મહિના થયા તો એ તને હજુ કશું બનાવતા નથી આવડતું, આવો નાસ્તો તો કૂતરા પણ ના ખાય. કેતકી ચૂપચાપ નીચે પડેલું બધું સાફ કરવા લાગી અને અભિનવના ઝેર જેવા મહેણા સાંભળતી ગઈ. રેવી બેન પણ બધું જોઈ રહ્યા હતા, એમને આ બધું જરાય યોગ્ય ન લાગ્યું. અભિનવ ગુસ્સામાં કશું ખાધા વિના જોબ ચાલ્યો ગયો. રેવી બેન ઘણા દિવસથી જોઈ રહ્યા હતા કે કેતકી આખો દિવસ ચૂપચાપ ઘરના કામ કરીને એના રૂમમાં એકલી બેસી રહેતી અને અભિનવ હંમેશા એના પર ગુસ્સો કરતો, એના દરેક કામમાં ખામીઓ કાઢતો અને એને વગર વાંકે ધમકાવ્યા કરતો. ઘણા દિવસથી રેવી બેનને થયું કે કેતકીને પૂછી જોવું કે અભિનવ તારા સાથે આવું વર્તન શા માટે કરે છે. આજે સવારે જે થયું અને અભિનવ જોબ પર ચાલ્યો ગયો કે તરત રેવી બેન કેતકીને પૂછે છે, કેતકી બેટા, ઘણા દિવસોથી હું જોઉં છું અભિનવ હંમેશા ગુસ્સામાં હોય છે અને તું આખો દિવસ ચૂપચાપ તારા રૂમમાં બેસી રહે છે. તમારા બંને વચ્ચે આ શું ચાલી રહ્યું છે? અભિનવ તારા સાથે હંમેશા ગુસ્સામાં કેમ વાત કરે છે? તારા સાથે ખરાબ વર્તન કેમ કરે છે?
કેતકી કશું બોલી ન શકી, એની આંખો છલકાઈ આવી. રેવી બેન બોલ્યા, અરે બેટા, એમાં રડવાની ક્યાં જરૂર છે? તું તારું મન ખોલીને મને તારા મનની વાત જણાવી શકે છે, હું તારી માં જ છું. રેવી બેનના સાંત્વના ભર્યા શબ્દો સાંભળી કેતકી રડવાનું બંધ કરી બોલી કે ગયા મહિને મારા નાના ભાઈએ નવી બુલેટ ખરીદી છે અને એની જાણ અભિનવને થઈ, તો હવે એ મને એમ કહે છે કે તું તારા મા બાપને કહીને મને પણ નવી બુલેટ અપા. મારો નાનો ભાઈ તો એના પોતે કમાયેલા રૂપિયાથી નવી બુલેટ લાવ્યો છે, એ તો બીજા શહેરમાં અલગ રહે છે, સારું કમાય છે. મારા મા બાપ જોડે હવે એટલા રૂપિયા નથી કે એમને નવું બુલેટ ખરીદી આપે. જ્યારે મેં એમને આવું કીધું ત્યારથી રોજ મારા પર નાની નાની વાતોમાં ગુસ્સો કરે છે અને એ જ વાત કરે છે કે તારા મા બાપને કહે કે ગમે તેમ કરી મને પણ બુલેટ લઈ આપે. ગઈકાલે એ વાતના લીધે એમને મને લાફો મારી દીધો. હું મારા મા બાપને પણ કશું કહી નથી શકતી. મમ્મી પપ્પા પાસે જે કંઈ બચત હતી એ બધી બચત મારા લગ્ન વખતે વપરાઈ ગઈ, હવે તો એમના પાસે કશું નથી. કેતકીની વાતો સાંભળી રેવી બેનના હોશ ઉડી ગયા. એમને એમના દીકરા પર ગુસ્સો આવી રહ્યો હતો. એમણે કહ્યું, કેતકી, તારા સાથે આવું બધું થયું તો તારે મને પહેલા જણાવવું જોઈએ. મારો દીકરો તારા જોડે દહેજ માંગે છે, તારા પર અત્યાચાર કરે છે, ઘરેલું હિંસા કરે છે અને અત્યાર સુધી તું આ બધું ચૂપચાપ સહન કરતી રહી. હું ભલે એની માં છું, પણ એ પહેલા હું એક સ્ત્રી છું. અભિનવે તારા સાથે ખોટું કર્યું છે અને એની સજા હું પોતે એને અપાવીશ. એમણે તાબડતોબ એમના ઓળખાણમાં એક વકીલ હતા એનો સંપર્ક કર્યો અને અભિનવ સામે ફરિયાદ નોંધવાની વાત કરી. કેસની વાત સાંભળી કેતકી ગભરાઈ ગઈ અને બોલી, મમ્મી, તમે આ બધું રહેવા દો, અભિનવ તમારો દીકરો છે, તમે એના સામે ફરિયાદ કેવી રીતે નોંધાવી શકો? રેવી બેને કહ્યું, જો બેટા, હું જાણું છું કે અભિનવ મારો સગો દીકરો છે, પરંતુ એના સારા કામમાં એનો સાથ આપવો અને એના દરેક ખોટા કામમાં એને રોકવો એ એક મા તરીકે મારી ફરજ બને છે. હું પણ જ્યારે પરણીને આવી ત્યારે તારા સસરા પણ મારા સાથે ઘણી વાર દુર્વ્યવહાર કરતા, મારપીટ કરતા.
હું તારું દુઃખ દર્દ સારી રીતે સમજી શકું છું. મેં તો બધું સહન કરીને જીવન વિતાવી લીધું, પણ હું તારા સાથે એ બધું નહીં થવા દઉં. મારા આ પગલાથી અભિનવ એના જીવનમાં એક સબક શીખી જશે કે સ્ત્રી કોઈ પણ હોય, એની સગી માં હોય, વહુ હોય, દીકરી હોય કે કોઈ પણ પારકી સ્ત્રી હોય, સન્માન દરેકનું કરવું જોઈએ. રેવીબેને વકીલને ઘરે બોલાવ્યો અને બધી ઘટના વિશે ચર્ચા કરી. કેસ નોંધાયા બાદ અભિનવને કોર્ટમાં હાજર થવાની નોટિસ મળી. સાસુ, વહુ અને દીકરાનો કોર્ટમાં સામનો થયો. અભિનવ બોલ્યો, મમ્મી, આ બધું શું છે? તમે મારા સામે ફરિયાદ નોંધાવી છે. તમે આવું કેવી રીતે કરી શકો છો? રેવીબેન બોલ્યા, તું ભૂલી ગયો લાગે છે કે તારી માં પહેલા હું એક સ્ત્રી પણ છું. મેં જે સહન કર્યું છે એ હું મારી વહુને નહીં સહન કરવા દઉં. સ્ત્રી કોઈ પણ હોય, સન્માન બધાનું સરખું થવું જોઈએ. તું તારી માનું જેટલું સન્માન કરે છે એટલું તારી પત્નીનું પણ કર. મારી વહુની દુર્દશા મારાથી નહોતી જોવાતી. તે દહેજ માટે એના પર હાથ ઉઠાવ્યો છે. તે પોતે મને આ બધું કરવા મજબૂર કરી છે. હું એક સ્ત્રી છું અને દરેક સ્ત્રીએ એના અધિકારો માટે લડવું જોઈએ, ત્યારે જ ઘરેલું હિંસા અને સ્ત્રીઓ પર થતા અત્યાચારો ઓછા થશે. હું એક મા તરીકે હું તને જતો કરું તો તારા જેવા સ્વાર્થી અને લાલચુ પુરુષો દહેજ માટે સ્ત્રીઓ પર શારીરિક અને માનસિક ત્રાસ આપતા રહેશે. એકવાર તારા જેવા દીકરાને સજા મળશે તો સમાજ માટે એક ઉદાહરણ પણ બનશે અને આગળથી કોઈ પણ પુરુષ આવું કરતા દસ વાર વિચાર કરશે. અભિનવ કોર્ટમાં હાજર થયો. એણે એના દરેક કૃત્ય માટે માફી માંગી. કોર્ટે એને દંડ ફટકાર્યો અને આગળથી આવું ન થાય એવી ચેતવણી પણ આપી દીધી. કેતકીએ એના સાસુનો ખૂબ આભાર માન્યો. એમના કારણે જ એનું સન્માન પાછું મળ્યું અને એને ઘરેલું હિંસાથી મુક્તિ મળી. રેવીબેને એમના સગા દીકરા સામે ફરિયાદ નોંધાવી ઘણા લોકો માટે એક સચોટ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે સ્ત્રી કોઈ પણ હોય, સન્માન દરેકનું સરખું થવું જોઈએ.